ઈદે મિલાદના પાવન પર્વ પ્રસંગે મુસ્લિમ બિરાદરો દ્વારા વ્યારાનગર વિસ્તારમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. સમગ્ર કાયનાતના શાંતિના દૂત અને નબી હજરત મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિવસ અંતર્ગત આજે તાપી જિલ્લા મથક વ્યારા ખાતે જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. વ્યારાનગરમાં ઈદે મિલાદ પર મુસ્લિમ બિરાદરોનું વ્યારા નગરપાલિકા કારોબારી અધ્યક્ષ દિલીપભાઈ જાધવ, રાજકીય અગ્રણી રાકેશભાઈ કાચવાલા સહિત લાયન હાર્ટ ગ્રુપ અધ્યક્ષ રાજુભાઈ જાધવ સહિત અનેક આગેવાનો દ્વારા સ્વાગત કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Bureau report, Gramin today news, Tapi.
આજે અમારા પૈગંબર સાહેબનો જન્મ દિવસ દિવસ હોય, અમે બધા મુસ્લિમ સમાજના માણસો ભેગા થઈને ઈદે મિલાદનું જુલુસ કાઢ્યું અને અમને ગામમાંથી પણ ઘણો સાથ સહકાર મળ્યો, પોલીસ સ્ટાફનો સહકાર મળ્યો, રાજુભાઈ જાધવનો સહકાર મળ્યો, નગરપાલિકાવાળાના રાકેશભાઈને એ લોકોએ પણ અમારું બધાનું સ્વાગત કર્યું ને અમે આ જે કંઈ અમને સહકાર આપ્યો છે એમનો અમે આભાર માનીએ છીએ અને એમ એવું કહીએ છીએ કે ભાઈ દર વર્ષે અમને સાથ સહકાર મળે, વ્યારા ગામમાં શાંતિ જળવાય, શાંતિ રહે એવી અમારી ખ્વાહિશ છે અને દરેક તહેવારોના અંદર બધા શાંતિથી તહેવાર ઉજરે ઉજવે એવી જ અમારી આશા છે.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. સૌ પહેલાં તો આપ સર્વેને જશ્ને ઈદ મિલાદુન નબીનો બહુત બહુત મુબારક અને શાંતિના દૂત મોહમ્મદ પેગમ્બર સાહેબની આજે જન્મદિવસ, એટલે કે મોહમ્મદ પેગમ્બર સાહેબ ફક્ત એક જ મુસ્લિમ કોમ્યુનિટી માટે નહીં, ફક્ત પણ આખા વિશ્વ માટે રહેમત બનીને આવ્યા છે. બસ આજે જે રીતે અમારો ઈદે મિલાદુન નબીનું જુલુસ શાંતિથી પૂર્ણાહુતિ થયું, બસ અમે દુઆ કરીએ છીએ કે દર વર્ષે આ જ રીતે હિન્દુ મુસ્લિમ ભાઈચારા ભાઈચારાથી આપણો આ જુલુસ નીકળતો રહે, બસ એ જ અલ્લાહથી દુઆ છે. અને આવતીકાલનો હિન્દુ સમાજનો જે ગણેશ વિસર્જનનો જે તહેવાર છે એ પણ શાંતિથી પૂરો થાય, બસ હંમેશા સાથે મળીને રહીએ એ જ દુઆ છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.